નમસ્કાર મિત્રો અમારી જિજ્ઞેશ રાઠોડ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો ઘણા સમયથી આજે આપણે વિડીયો મૂકવામાં આવ્યો છે તો મિત્રો આજે આપણે વાત કરવાની છે જેના જૂનાગઢ જિલ્લાના જે માણાવદર તાલુકાના જે કોટી ગામના જે મનીષભાઈ કોળી છે અને જે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો મનીષભાઈ કોળીએ અને જે મનીષભાઈ કોળીનું એવું કેવું છે મનસુખભાઈ રાઠોડને ફોન કરી કે જે બાળ વાળ હોય એ અમારે કાપવા કે ન કાપવા બરોબર હવે જે મનીષભાઈનો એવો પ્રશ્ન છે મનસુખભાઈ ફોન કરી કે અમારે જે ભોવા નથી અને મારો બાબો પાંચ વર્ષનો થયો અમારો બાળક અને એના કારણ કે એના બાળ મોટા થવા દેવાના કે પછી અમારે કાપવાના કે શું કરવાનું બરોબર એટલે આખું વાર રેકોર્ડિંગ સાંભળો એટલે તમને ખબર પડશે કારણ કે બાળ વાળ હોય કે પછી મોટાના વાળ હોય વાળ બધા હરખા જ હોય છે બાળ વાળ કે એવું કઈ હોતું નથી બરોબર અને જો માતાજી નું એવું જ્ઞાન નથી પાડતા કે વાળ વાળ કાઢવા પડે કે ન કાઢવા પડે કે આમાં ગુનો બને એવું કઈ હોતું નથી કારણ કે વાળ બાળ હોય તો એ આપણે મોટા થઈ ગયા હોય તો કાઢવા જ પડે બાકી બાળ વાળ કાઢવા માટે કાંઈ ઓલું કરવું ઓલું કરવું ભુવા નથી તો ન કાઢવા તો હોવા તો મારી વાત સાંભળો ન હોય તો શું કરવાનું આપણે વર્ષનો છોકરો થાય જ્યાં સુધી આપણે વાળ રાખવાના એટલે એવું કાંઈ હોતું નથી તો આ મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો મનીષભાઈએ અને આખું આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો આખું રેકોર્ડિંગ સાંભળીને તમારું શું કેવું કમેન્ટ બોક્સની અંદર બધું જણાવજો અને વધુમાં વધુ આ શેર કરજો તો સાંભળો આ મનીષભાઈ કોળી અને તેમના દીકરાના જે વાળ કાપવા બાબતથી મનસુખભાઈ રાઠોડને પૂછ્યું કે આમાં શું કરવું અમારે ભોવા નથી એટલે વાળ કાપવા કે ન

હવે મારે થોડોક સવાલ હતો યાર શેનો હવે આપડે દેવ બાબત તો તમે માનો કે નથી માનતા એમ દેવ બાબત હા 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 એટલે તમે મકવાણા કઈ સમાજ માં દેવો ઠાકોર ઠાકોર માં હા હા હું માનું કે નો માનું એમાં તમારે શું લેવા દઉં આપણે કે માં ભાઈ ભાઈઓ જઈ અરે એવું નથી ભાઈ મનસુખભાઈ હા તો અરે મારે એક ખાલી એક પ્રોબ્લેમ છે તમારે તમને કહેવું પડે અરે જી તમે તમારી વાત કરો હવે માનું કે ન માનું એનાથી આપણે કઈ મતલબ નથી ના ના એ બરાબર છે પણ મારે તમને પ્રોબ્લેમ છે કેવો છે હા હવે તમારે ઘરે છોકરા છોકરાનો જન્મ થાય દીકરાનો બરાબર હા તો તમારે ઘરે બાળ મોવારા હોય કે ના હોય બાળ મોવારા નો સીધા મોવારા આવે બાકી બાળ મોવારા નો હા હા આ એ બસ સીધા મોવારા હોય ઈ જોયા

અમારે નિવેદ કરવાના હોય એટલે માતાજી ના નિવેદ થાય હવા પાડી ની વાપસી થાય કે પછી ખીચડી ખાતી હોય જે ખાતું હોય બરાબર થોડી

કદાચ એને રી ચડે જાવ હરામી ના પેટ ના હાથ થી તારા મોવારા વાળા કાપા ને એવડા ને એવડા રાખું એવો એક હરામ દઈ દે આપડું કામ થઈ જાય તો આખી જિંદગી ના ઓછા માં ઓછા એક લાખ રૂપિયા નો ફાયદો થાય અમારા માં એવું છે મનસુખ ભાઈ કે ભૂવા વગર મોં વાળા ઉતારી નાખીએ એવું બધું છે એવું ભુવા વગર નો ઉતારી શકો તો મોવારા રાખો હમ તમારે રાખો મોવારા રાખો રાખો મારો કેવાનો મતલબ એવો હતો કે આપડે એક કામ કરી શકીએ કે આપડે એ રીતે ના કરી શકીએ અમે કરી તમે આવતા નથી સીધા મોવારા હોય લાત નહી નહીં ભુવાનું પૂછવાનું કઈ કેમ કે અમારા કોઈ ભુ હોય નથી અમારા ગાંડો કે નહી બુદ્ધિ ને હું આ કમકારા કરે

બાર મોવારા કેમ કે પેલી વાર જ ઉગે ના ના બરાબર છે એટલે મારે એની રજા લેવ નહીં ઈ મને ખબર નઈ ભુવાભાઈ પૂછ્યું ગુપ્ત અંગ માં મોવાડા હોય તો મારી ઈ રજા દસ કે કેમ ના બરાબર તમારી વાત છે આપડે બીજા કાપીએ એની રજા લઈ કે ન પૂછવું પડે ઈ તો હું ઈ સવાલ કરું છું નથી એટલે હું તમને પૂછું વાળ વાડ ને ભૂ હોય રજા લીધી પણ બીજા મોવાના પાડવાનું થાય

બાલમવારા કેવાય ઈ મને ખબર નથી અમારા મોવારા ઉગેલ કાપી નાખી બરાબર છોકરાને મોટા તમારા હાથ આવે ને એવડા એવડા થવા દે આમ બેબી બાલ જેવા મસ્ત કલૈયા કુંવર જેવા ને માળ રાખી

તમે માથા મો વાળ નું પૂછી શકો બીજા વાળ કા પૂછી શકતા નથી દાદા વાંચો ભાઈ જે કુદરતી જે કઈ વસ્તુ છે અને જે કઈ આ શરીર નું બંધારણ છે એ શરીર જે બંધારણ મુજબ જે કઈ કુદરતી અલૌકિક શક્તિ માં જે મોવાળા ઉગે બધે નહિ ઉગે તમે જોઈ નાક માં તો નહિ ઉગે બીજી જગ્યા એ ક્યાય નહિ ઉગે જે એનું કુદરતી જે કઈ બંધારણ આપ્યું છે ત્યાં બધે ઉગે અને એ બધા કાપવા જ પડે અને એ નો કાપો એટલે તમે ફૂગડા કહેવાઓ બાળક તમારે smart હોવું જોઈએ અમારે એવું અમારા ભાઈઓ છે ને માનતા નથી વાળા અમારે છોકરો અટા પાંચ વર નો બરાબર હવે દસ વર નો ભુવાર જ્યાં સુધી નઈ થાય ને એ લોકો બાર ઉતારે ખોલો બાર નો ખોલે

મોવા રણ નો ઠેકડો થઇ જાય બીજા નંબર માં અમારે નીવેદ નિવેદન ના છાંટા માં નોરતા માં નીવેદ થાય માઈક માં નીવેદ થાય એમાં નીવેદ એ બંધ છે હારા નીવેદ બંધ છે હ કાઈ વાંધો નહી નીવેદ તમે મોવા રા નાખો માતાજી ને પૂછ્યા વગર હાલ ચાલ હા તો હાલો એ કઈ તો મનસુ ભાઈ એવું કરવું જો મનસુ ભાઈ કાઈ માતાજી રજા લીધા વગર બાર મોર રા નાખો કાઈ થાય માતાજી ને મન વાત કરે છે

તો તમે તમ તમાર મોવરા કાપી નાખો બાર મોવરા ને માતાજી ને કઈ લેવા દેવા નથી હા બરાબર અને જો માતાજી ની રજા મોવરે માં લેવો જ્યાં લગન ભુવો નહી જાય ત્યાં લગન તમારા કુટુંબ માં બધે મોવરે નો ઢગલો થઈ જાય થઇ ગયા ને અમારે એવા બાર મોવરા તો કુટુંબ માં જાજા છે મંજુ અને અમારી બાજુ છોકરા છે ને એને બાર આવતા જ નથી સીધા જ આવે હા ઓકે કાપી નાખો હા એટલે અમારે તમારું નામ ગામ મને લખાઈ અંકિત નામ તમને લખી દો ચાલ રાખો

આ તમારા બાર મોવરણ માતાજી પૂછા વગેરે આખા કુટુંબમાં અમે બારમુવારા અમારા તમને એમ કહી અમે કાપી નાખી મે કોઈ નિવેદ કર્યા નથી મે કોઈ બાર કોઈ પૂછ્યું નથી આજે ઉરડી વાત થાય પૂરી તમારો આ પ્રશ્ન કે તમે જે પ્રશ્ન કર્યો કે ભાઈ બાલમુવારા તમારો માથાના રજા બરાબર બીજે શરીર ઉપર આખા શરીર ઉપર એની બાલમોરાજા માતાજી પાસે કેમ નથી લેતા તો એ રજા લેવી જોઈએ બાલમુવારા તો પછી વાળ જ છે ને તો આપડે પછી એની રજા લેવી પડે આ વાળ મારે ઉતારવા કે નથી ઉતારવા

મારી હાલ હારી નરી જગ્યા છે હું સંડા નહીં આ તમારી શું પ્રાપ્ત કરી દેશની અંદર મને કયો નાની અત્યારે ભારત અંદર બંધારણ મુક્તતા મળેલી છે તમે તમારે કેમ જીવવું કેમ જીવવાનું છે

મારી ઉંમર ચાલીસ વર્ષ બસ બસ તો હવે અત્યારે તમે જાગો હવે જાગો અને આને ભગાવો

એટલે સમાનતા લ્યાવો મીટિંગ બોલાવો બધી સમાજારે આરે ભળવાની કોશિશ કરો એટલે આ સમાજની અંદર ઉતારતા થાય બસ સમજણ આવશે ને એટલે કાયદો વ્યવસ્થા અને કાયદો અર્થતંત્ર બધામાં ફરી પરિવર્તન આવશે જે અપણ છે એ કાયદો હાથમાં લે એટલે ગુનાની પ્રવૃત્તિ વધશે શું કરજે ના ના બરાબર છે અમારા પણ જે પ્રથમ છે એટલે કાયદો ગુનો બને સમજદાર વ્યક્તિ વાણિયા છે ને વાણિયા વાણિયા કોઈ દી 302 કરી જાય જે છે ને એની ખોરાક તીખો છે એટલે આનામાં માં ગું વધારે થાય ના ના મનસુભાઈ વાણિયા કોઈ ધૂણે નહીં વાણિયા કોઈ દી હાકડું વાણિયા કોઈ સોરાવા નો થાય

પરિવર્તન લેવું હોય તો પરિવર્તન આપડે હવે આપડે જીવવાનું છે રખડવાનું નથી ભલે ભલે ભાઈ તમારો ફોટો મારા બીજા નંબર છે ને તમારો ફોટો મોકલી વાંધો આ ઓડિયો વાયરલ કરવા તમારી મંજૂરી છે ને ના કઈ વાંધો નહીં મનુ ભાઈ જાગૃત થાય તો આપણને થોડોક લાભ થાય તમારો ફોટો મોકલો મારા બીજા નંબર માંથી હાઈ કરો છો એ ભલે તો મિત્રો તમે જે આખવા રેકોર્ડિંગ સાંભળ્યું ને હવે આ જે જુનાગઢ જિલ્લાના જે માણાવદરના જે કોટડીયા ગામના જે મનીષભાઈ કોળી હતા અને જે તેમના દીકરાના જે પાંચ વર્ષ થઈ ગયા હોય અને જે વાળ કાપવાના હોય અને ભૂવો નથી એટલે વાળ કાપવા નથી અને માતાજી રજા નતા આપતા એવું આ મનીષભાઈનું કેવું હતું પણ એવું કાંઈ હોય નહીં કારણ કે માતાજીની આમાં કાંઈ રજા લેવાની ન હોય કારણ કે વાળ ઉગ્યા હોય એટલે કાપવા જ પડે એમાં બીજું કાંઈ શંકાને કાંઈ સ્થાન ન હોય કારણ કે આ વાળ કાપી નહીં તો આપણા પરિવારમાં માટું મોટું પરિવાર હોય તો આ બધા બાળકો જન્મતા હોય તો એના વાળ કેવડા આ થઈ જતો તો ઘરે ઘરે બધાય ભૂવા થઈ જાય બરોબર એટલે આવું કાંઈ હોય ને મનસુખભાઈ અઠવાડિયે પણ સલાહ આપી સારી અને મનીષભાઈને પણ કોળીને પણ મગજમાં બેસી જ્યું નાના ખરેખર આ સત્ય વાત છે કારણ કે આમાં કાંઈ માતાજીને પૂછવાનું ન હોય બરોબર કારણ કે વાળ કાપવામાં કાંઈ મંજૂરી લેવાની ન હોય કાંઈ દાણા ન જોવડાવાના હોય કાંઈ ના કણે કાંઈ ભોવાની કાંઈ જરૂર હોય નહીં બરોબર એટલે આ બાળ વાળ હોય કે પછી મોટા વાળ હોય કારણ કે જન્મ થયો હોય અને વાળ અને મોટા મોટા થતા હોય તો કાપવા જ પડે નકર તો ઘરે ઘરે મોટા મોટા અંબોડાવાળા વાળ વાળા આવી જાય બરોબર તો આમાં કોઈ દીકરી ન આપ એટલે ખરેખર તો આમાં કઈ પડવું ન જોઈએ ને ખરેખર તો આપણે બાળકો મોટા થાય ને વાળ વધારવામાં ધ્યાન ન દેવાય પણ આપણે બાળકોને શિક્ષણમાં ધ્યાન દેવાય બરોબર વાળ બાલ કાપી અને હમછમ કરી બુટ શૂટ પહેરાવી અને ભણવા મોકલવા જોઈએ ખરેખર આ વાળ વધારશે તો ઘરે ઘરે ભોવા બને બરોબર તો મિત્રો આખો આ રેકોર્ડિંગ સાંભળ્યું તો તમને કેવું લાગ્યું જો આ ગમ્યું હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારી ચેનલ ને વધુમાં વધુ શેર કરજો તો મળશું નવા વિડીયોમાં ત્યાર સુધી જય હિન્દ જય ભારત